નમસ્કાર ખેડૂત મિત્રો, રાજલ સેલ એજન્સીમાંથી આપણે જંગીરનું થ્રેસર આપેલું છે મહુવા મહુવા તાલુકાનું દયાલ ગામે. ચણાનું રિઝલ્ટ તમે જોઈ શકો કેવું કેનું ક્લિયર રિઝલ્ટ. તમે ટ્રેક્ટર જોઈ રહ્યો કેટલા રેસ ઉપર હાલે, અગિયારના રેસ ઉપર હાલે. સોનાલિકા સાતસો ચાલીસ ઉડાડે, જોયું? જોઈ શકો ચણા ઉડે કે નહીં. આ કિસાન મિત્ર ચેક કરવા જાય. પહેલા એમને પોતે જ આ ચાલુ કર્યું હતું એ વખતે કે ઉડડતા ચણા, સર્વિસમાં માણસો આવી ગયા એ પછી એક ચણો ન ઉડે, ન ફાઇટ કરે, ન કચરો આવે. ભૂસું પણ એકદમ ઝીણું. નથી ઉડતો ને હવે? ઉડતો નથી ને? લીલા ચણા હોય તો કાઢી નાખે તમારે. આ લીલા ચણા લીમડીથી આવી ગયા સર્વિસ દેવા.
હા,
કેવું સેટિંગ કર્યું ચણામાં?
રેડી કર્યું.
ઉડતા બંધ થઈ ગયા અને ચોખા?
હા હા, રેડી.